મીના ઘડિયાળ લાવ.
હમ પછી
આદિત્ય ડાળિયા ખાવ.
આદિત્ય ડાળિયા ખા.
ડાળિયા ખા.
મિત્રો, બ્લોગ ચાલુ કરી દીધો ભાઈ. આ મીનો મીનો ગમાળા જપ જપ મીનળ માળા જપ મીનળ માળા જપ.
જપ.
બોલ.
મીના માળા જપ.
એટલું બધું હોશિયાર થવા. અમિતો
તમારું નામ આવ્યું, તમારું નામ આવ્યું, તમારું નામ આવ્યું.
કોશી વિના.
શેમાં આવી ગયું એમ?
આમાં આવી ગયું તમારું નામ.
અમિતા, અમિતા.
અમિતા, એટલે અમિતભાઈ. બસ અમિત
મહેતા.
તો એ તો ગા અમિત કવિતા ગા.
મને ગયો અમિત કવિતા ગા.
પછી
અમિત કવિતા ગા.
પછી
અમિત કવિતા ગા.
અમિત અમિત કવિતા ગા. એમાં મમ્મી સાલુન ગાડી હતા ને એટલે ફોન નતો ઉપાડ્યો.
તમે પણ જેનું હોય એનું ઉપાડ્યો, ખબર જ ન હોય.
કાંઈ ને શીંગ ખાવ છું અને હું તમને વાંચતા શીખવાડું છું. આ મને કરતા લાડુ આવડે છે. એ ત્રીજું પગલું હોય હું છઠ્ઠું પગલું છું. હે કાંઈ એટલે બે ત્રણ દી પમદી એવું કાંઈક બનાવ્યું તું.
તેથી હાંજે બનાવી.
હે તેની હાંજે બા
તેથી હાંજે.
એટલે રોટલો બે હરખું જ થાય.
બે તો શીખ્યો, છોકરો હાલતા શીખ્યો. કયો ફરીથી ફરીથી હાલો.
શું થાય? હા, બોલ.
એક બાય હા એક બાય હાથ હારી પહેરે.
ડુંગળી રિંગ.
હા, આડું છે તો અડાતું નથી, મારું છે તો મરાતું નથી.
એ સૂર્ય.
સૂર્ય. પછી કોને ઘાઘરી પહેરાઈ દો?
એ નથી આવડતું. તો મિત્રો, અત્યારે ઉખાણા ગાય અમારી વેલ.
વંડ વંડી આડો વાઘ રે.
હાલો બધા સીન.
હું કહી દઉં, વંદે આડો વાઘરી ખો પહેરે ઘાઘરી.
હા.
વંડી આડો વાઘરી હો. આપણે બંને એવડે વાઘરી જ છે.
મિત્રો, શીંગ ખાવા હોય આવો, કોમેન્ટમાં જણાવી દેજો ઘરે બનાવેલી છે કેવી લાગે.
છીંગ ખાવા માંડીએ. અરે હજી એક પ્રશ્ન પૂછું.
હાલો મિત્રો, હજી એક પ્રશ્ન આવ્યો.
અમાર
કેવી લાગે છે એટલે કોમેડી વાળા પૂછતા ખાતા છે ને.
કેવીક લાગે કોમેન્ટમાં જણાવી દેજો મારા કલેજા.
મોકલો શીંગ મારા વાલા.
પાંચ કિલો મોકલાવ મારા વાલા, ખાઈ હોય તો હો.
નકર નહીં દેવાની આપણે.
રાખો. ના, વાવ કરી લેજો પેલા, કોઈની માન ન દેતા.
જો હજી એક ખાનું છે કલું.
હા ભાઈ,
જો બાપ બે તો શીખો, છોકરા તો શીખો.
એ રોટલો, રોટલો, એનો જવાબ રોટલો, રોટલો.
જાવા રોટલો હશે ભાઈ, કરશો ને ગોળો.
કળશો ગોળો આ
બીજું એક
કે કે
એક પ્રાણી ઓકે પૂછ્યું નથી બહાર પીવે.
દીવો,
કયું?
દીવો તો ભલે.
હા, પછી કેવું હજી ઓલું. હવે અમારે પૂરા થઈ ગયા પૂરા હો. મને કાલે કેશું હવે.
જય શ્રી રામ બધા મિત્રોને. એટલે આપણે ખાવી છે મિત્રો. તો શું છે વાળુમાં જો ભાત, દૂધ, શાક રોટલી, બટેટાનું શાક, પછી છે પકોડા, આ પડ્યું છે મિત્રો સલાડ. તો પકોડા ખાવા જ આવો મિત્રો, જણાવી દીજો કોમેન્ટમાં, તમે જણાવી દીજો પકોડા કેવાક લાગે.
ખાસ એ નહીં તને જણાવે કેવા લાગે છે.
હા
એટલે ખાય એ આવડો આ જણાવી દીજો કેવા લાગે છે કોમેન્ટમાં.
તો મિત્રો કાંઈક પકોડા હે આવા. તો અહીંયા હું મારો બ્લોગ એન્ડ કરું છું. તો મારી ચેનલમાં બધા નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.